તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. હવામાન વિભાગે આગાહી તો કરી છે અને તોફાની વરસાદ આવવાનો છે તેવી આગાહી છે. તો રાજ્યમાં 6 એવા જિલ્લાઓ છે જ્યાં 4 વાગ્યા સુધીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં જો કે ઓરેન્જ એલર્ટ છે, અહીંયા પણ ભારે વરસાદની આગાહી આગામી 3 કલાકમાં છે. નર્મદા, વડોદરા, ખેડા, આણંદ અને ભરૂચમાં રેડ એલર્ટ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ. કચ્છ, બનાસકાંઠા, પાટણમાં વરસાદનું યલો એલર્ટ છે. અન્ય તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે તોફાની ઇનિંગ મેઘરાજાની થવાની છે તેવી હવામાન વિભાગની આગાહી છે. છેલ્લા 4-5 દિવસથી આપણે જોઈએ છીએ કે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતનો દરિયાકાંઠાનો વિસ્તાર કે જ્યાં મેઘરાજા જાણે કે ઓળગોળ થયા હતા અને બીજી બાજુ હવે વધુ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે જાણે કે દક્ષિણ ગુજરાતનો વારો પડ્યો હોય તેમ સુરતમાં ધમાકેદાર વરસાદી ઇનિંગ મેઘરાજાએ કરી છે. બીજી બાજુ વડોદરામાં પણ આપણે જોયું, અહીંયા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વડોદરામાં પણ ધોધમાર વરસાદની આગાહી છે, અહીંયા પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજ વરસાદની રાહ સૌ કોઈ જોતા હતા, જો કે જે મેઘમહેર થઈ રહી છે તે ક્યાંક મેઘ કહેર પણ સાબિત થઈ રહી છે. તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે. ન્યૂઝરૂમથી આજ અંગે જાણકારી આપશે અમારા સહયોગી વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, ગુજરાતમાં વરસાદને લઈ શું સ્થિતિ સર્જાવા જઈ રહી છે? હવામાન વિભાગે શું આગાહી કરી છે? કયા જિલ્લામાં કેવો વરસાદ રહેશે?
બિલકુલ, ગુજરાતમાં અત્યારે સાર્વત્રિક વરસાદનો માહોલ છે, કારણ કે છેલ્લા 24 કલાકના જે ઘટનાક્રમની અંદર જે 200થી વધુ તાલુકાઓની અંદર વરસાદ નોંધાયો છે. સૌથી વધુ દક્ષિણ ગુજરાતની અંદર જે પ્રકારે વરસાદ થયો છે, ત્યારબાદ હવે મધ્ય ગુજરાત પર મેઘરાજા ઓળઘોળ થયા છે. પરંતુ સાંજના 4 વાગ્યા સુધીને લઈને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના પર આપણે નજર નાખીશું, કારણ કે સાંજના 4 વાગ્યા સુધીમાં 6થી જ વધુ જિલ્લાઓ છે કે જ્યાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ત્યાં વધુ વરસાદ પડી શકે છે. ઉપરાંત અન્ય જે જિલ્લાઓ છે ત્યાં પણ કેવી પરિસ્થિતિ રહેશે તે અંગે આપણે સીધું જ હવામાન વિભાગનું જે આગાહી છે તેના પર જ નજર કરીશું. તો આ મેપની અંદર જે પ્રકારે દર્શાવવામાં આવ્યું છે, તો ઉત્તર ગુજરાતની અંદર જે બનાસકાંઠા, કચ્છ અને પાટણ જિલ્લાની અંદર યલો એલર્ટ છે, એટલે કે ત્યાં જોતોની સ્થિતિ છે. જે પ્રમાણે વરસાદ પડશે તે પ્રકારે આગામી 3 કલાક બાદ છે તે પરિસ્થિતિનો તાગ મેળવી શકાય છે, એટલે કે ત્યાં મધ્યમથી હળવો વરસાદ છે તે ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છની અંદર પડી શકે છે. ઉપરાંત જે સૌથી મહત્વની કહી શકાય તેવા જે આ જિલ્લાઓ છે, તો તેની અંદર અમદાવાદ શહેર માટે આગામી 3 કલાક અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે સાંજના 4 વાગ્યા સુધીની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. 41થી 61 કિલોમીટરની ઝડપે અહીંયા પવન પણ ફૂંકાઈ શકે છે. અહીંયા એ પણ એક સંભાવના રહેલી છે કે 30% સુધી જે વીજળી પડવાની શક્યતાને નકારી શકાય તેમ નથી. એ પ્રકારની આગાહી સાંજના 4 વાગ્યા સુધી અમદાવાદ માટે કરવામાં આવી છે. તો ખેડાની અંદર પણ રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. સાંજના 4 વાગ્યા સુધી ભારે વરસાદ પડી શકે છે. તો આણંદની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે અંતર્ગત આણંદની અંદર બોરસદની અંદર વીતેલા જે 6 કલાક છે તેની અંદર 12.5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. એટલે કે રેડ એલર્ટની જે પ્રકારની આગાહી છે તે પ્રકારે આણંદ માટે હજી પણ આગામી જે 3 કલાક છે તે અતિ ભારે છે. એ સિવાય જે વડોદરાની અંદર પણ વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન થયા છે. વડોદરા શહેરને જળબંબાકારની સ્થિતિ હોય તે પ્રકારે માહોલ સર્જાયો છે અને પ્રથમ વખત વિશ્વામિત્રી નદી છે તે પણ 9 ફૂટનું જે સ્તર છે તે પાર કરી ચૂકી છે. એટલે કે વડોદરાની અંદર પણ વરસાદી માહોલ છવાયેલો છે. તે બધા વચ્ચે રેડ એલર્ટ છે સાંજના 4 વાગ્યા સુધી. એ સિવાય ભરૂચની અંદર પણ વહેલી સવારથી જે વરસાદ પડી રહ્યો છે તેની સાથે સાથે 4 વાગ્યા સુધી હજી પણ વધુ વરસાદ પડે તે પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો નર્મદા જિલ્લાની અંદર પણ વરસાદી માહોલ છવાયેલો છે. એટલે કે દક્ષિણ અને મધ્ય આ જે બે વિસ્તારોના જે જિલ્લાઓ છે તેના માટે સહિત અમદાવાદ શહેર માટે પણ આગામી 3 કલાક છે તે ભારે વરસાદની આગાહી છે. એ સિવાય જે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરાયું છે. ઉપરાંત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે કેટલાક જિલ્લાઓ છે ત્યાં ઓરેન્જ એલર્ટ છે. તો દક્ષિણના જે અન્ય સુરત, નવસારી, વલસાડ અને ડાંગ આ જિલ્લા માટે છે તે ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરાયું છે. એટલે કે આગામી 3 કલાક છે તે ભારેથી અતિ ભારે વરસાદ છે તે આ જિલ્લાઓની અંદર ખાબકી શકે છે. જો કે મધ્ય ગુજરાતની અંદર અત્યારે હાલ સૌથી વધુ વરસાદ છે તે વરસી રહ્યો છે. વિકાસ.
બિલકુલ, આભાર વિજય, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે પણ દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે અને આગામી 24 કલાક પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને એટલા માટે જ સુરતમાં રજાઓ પણ જાહેર થઈ ગઈ છે. શાળા કોલેજોમાં રજાઓ જાહેર કરવામાં આવી.